પારડીમાં જિલ્લા કક્ષાના ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની મંત્રી જગદીશ વિશ્વકર્માના હસ્તે ધ્વજવંદન કરી હર્ષોલ્લાસભેર ઉજવણી કરાઈ. આઝાદીના સોમા વર્ષે બે હજાર સુડતાલીસ સુધીમાં ગુજરાત ત્રણ પોઈન્ટ પાંચ ટ્રિલિયનનું અર્થતંત્ર બનાવી દેશના વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપશે હોવાનું જણાવતા મંત્રી જગદીશ વિશ્વકર્મા. રમતવીરો, સમાજસેવી અને સરકારના વિવિધ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ સેવા આપનાર કુલ ઓગણસાઠ પ્રતિભાઓનું સન્માન કરાયું. જિલ્લામાં વિકાસના કામો અર્થે રૂપિયા પચીસ લાખનો ચેક મીઠા ખાડી ઉદ્યોગ મંત્રીના હસ્તે જિલ્લા કલેક્ટર નૈમેશ દવેને અર્પણ કરાયો. પંદરમી ઓગસ્ટ ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની પારડી કુમાર શાળાના મેદાન પર વલસાડ જિલ્લા કક્ષાનો રાજ્ય કક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્માના હસ્તે તિરંગો ફરકાવી હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી અને દેશની આન, બાન અને શાન સમા તિરંગાને સલામી આપી હતી. વર્ષ બે હજાર સુડતાલીસમાં ભારત પોતાની આઝાદીના સો વર્ષ પૂરા કરશે અને તેથી આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું પ્રેરણાત્મક વિઝન આપ્યું છે. વિકસિત ભારતના લક્ષ્યાંકને હાંસલ કરવામાં ગુજરાત તેના મજબૂત આર્થિક પાયાના આધારે વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં ત્રણ પોઈન્ટ પાંચ ટ્રિલિયનનું અર્થતંત્ર બનાવી દેશના વિકાસમાં યોગદાન આપવા માંગે છે, જ્યારે સમગ્ર ભારતને આવનાર વર્ષમાં પાંચ ટ્રિલિયન ઇકોનોમી બનાવવાનું લક્ષ્ય વડાપ્રધાને આપ્યું છે એમ રાજ્ય કક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્મા, સહકાર, મીઠા ઉદ્યોગ, છાપકામ અને લેખન સામગ્રી, પ્રોટોકોલ, સ્વતંત્ર હવાલો, લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, કુટીર, ખાદી અને ગ્રામ ઉદ્યોગ અને નાગરિક ઉડ્ડયન રાજ્ય કક્ષાએ તેમના ઉદ્બોધનમાં જણાવ્યું હતું. સ્વાતંત્ર્ય પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી પ્રસંગે મંત્રી ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની શુભકામના પાઠવી આજે પતેતીનું પણ પર્વ હોવાથી સ્વતંત્રતાના સંગ્રામમાં પારસી સમાજના મેડમ ભીખાજી કામાએ વિદેશની ધરતી પર તિરંગો ડિઝાઇન કરીને ફરકાવ્યો હતો, તેમનું પણ સ્મરણ કર્યું હતું. ભૂતપૂર્વ વડાપ્રધાન મોરારજી દેસાઈ ધન્ય ધરાને યાદ કરી મંત્રીએ વલસાડ વિશે કહ્યું કે આ વલસાડની ભૂમિ વિકાસ સાથે દેશની આઝાદીની જંગ માટે પણ જાણીતી છે, જેમાં દક્ષિણ ગુજરાત બાગાયતનો બગીચો ગણાય છે. હાફૂસ કેરી વિશ્વ વિખ્યાત છે. રાજ્યના આર્થિક વિકાસમાં મહત્વનું પ્રદાન કરતી વાપીની ઉદ્યોગ નગરી પણ સમગ્ર એશિયા ખંડમાં પ્રતિષ્ઠાભર્યું સ્થાન ધરાવે છે. ધરમપુર વિલ્સન હિલ પર મોન્સૂન ફેસ્ટિવલમાં આદિવાસી પરંપરા, સાંસ્કૃતિક કાર્યક્રમો, પ્રદર્શન, મેળો અને જંગલ ટ્રેકિંગ સહિતના વિવિધ કાર્યક્રમો યોજાય છે. વિલ્સન હિલ ખાતે પ્રવાસનને વધુ વેગ આપવા માટે વિલ્સન હિલ ટેન્ટ સિટી અને એડવેન્ચર નામથી વિવિધ એડવેન્ચર એક્ટિવિટીઓની જિલ્લા વહીવટીતંત્રના સહયોગથી શરૂઆત થઈ છે. મંત્રી જગદીશ વિશ્વકર્માએ ધ્વજવંદન કરી રાષ્ટ્રધ્વજને સલામી આપતા ઉપસ્થિત સૌ નાગરિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. તમામ અધિકારી, પદાધિકારીઓ અને પ્રજાજનોએ રાષ્ટ્રગીતનું ગાન કર્યું હતું. પ્રેમ અને શાંતિના પ્રતીક સમાન બલૂન મંત્રી અને મહાનુભાવો દ્વારા છોડવામાં આવ્યા હતા. રાષ્ટ્રધ્વજના સન્માનમાં પોલીસ જવાનો દ્વારા વોલી ફાયરિંગ, હર્ષધ્વનિ કરવામાં આવી હતી.
મંત્રીએ આરપીએફ, જિલ્લા પોલીસ અને હોમગાર્ડ જવાનોની પ્લાટૂનનું પરેડ નિરીક્ષણ કરી વિદ્યાર્થીઓ સહિત જાહેર જનતાનું અભિવાદન ઝીલ્યું હતું. પંદરમી ઓગસ્ટના રાષ્ટ્રીય પર્વ નિમિત્તે મંત્રી દ્વારા વલસાડ જિલ્લામાં વિકાસના કામો અર્થે રૂપિયા પચીસ લાખનો ચેક જિલ્લા કલેક્ટર નેમેશ દવેને અર્પણ કરવામાં આવ્યો હતો. મંત્રીના હસ્તે રાષ્ટ્રપતિ ચંદ્રક મેળવનાર, વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ દેખાવ કરનાર પોલીસ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કચેરી, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, મહેસૂલ વિભાગ, આરોગ્ય શાખા, નગરપાલિકા, એકસો આઠ ઇમરજન્સી સેવાના અધિકારી કર્મચારીઓનું તેમજ રમતગમતમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ખેલાડીઓ તેમજ સમાજ સેવા ક્ષેત્રે પ્રશંસક કામગીરી કરનાર કુલ ઓગણસિત્તેર પ્રતિભાઓનું સન્માન પ્રમાણપત્ર અને ટ્રોફી દ્વારા મંત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. દેશપ્રેમમાં તરબોળ કરી દેતી છ સાંસ્કૃતિક કૃતિ પારડી તાલુકાની છ સ્કૂલે રજૂ કરતા દેશભક્તિનો માહોલ છવાયો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર નેમેશ દવે, જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કનનરાજ વાઘેલા, જિલ્લા સંગઠન પ્રમુખ હેમંતભાઈ કંસારા, મહામંત્રી કમલેશ પટેલ, શિલ્પેશ દેસાઈ સહિત મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
દિવ્યાંગ આર પટેલ.
ગુના અપહરણના ગુના, ઘરફોડ ચોરી, મર્ડરના એક ગુના, નાસતા ફરતા વોન્ટેડ ગુનેગારોને પકડીને જેલ ભેગા કરવાની કામગીરી, તમામ કંડમ ઇલેક્ટ્રોનિક સાધનોનો નિકાલ કરવાની સારી કામગીરી, કામગીરી સમય મર્યાદામાં પૂર્ણ કરવાની કામગીરી સારી રીતે સમય મર્યાદામાં પૂર્ણ કરી. બાળકો વ્યક્તિઓ મળી કુલ છત્રીસની પરત કરેલ છે. પ્રાણઘાતક હથિયારો સાથે પકડીને ત્રણ ગુના ડિટેક્ટ કરવાની કામગીરી, કુખ્યાત ધાડપાડુ ટોળકીને પ્રાણઘાતક તથા પરેડમાં ઇન્સ્પેક્શન.
સહદેવસિંહ પ્રવીણસિંહ સોલંકી. આગળ જીગર જીવનભાઈ ટંડેલ પોલીસ ડાકુઓને ધારપાડુઓને પકડવાની કામગીરી, યોગ્ય શંકાસ્પદ ઇસમોને પકડવાની સુંદર.
है ये भागवत का सार है कि युद्ध ही तो वीर का प्रमाण है।
નંબર બે ઉપર આવે છે જેવીવી સ્મારક હાઈસ્કૂલ, ઉમરસાડી.
ટ્રોફી એનાયત કરવામાં આવી રહી છે. આપણે જેની રાહ જોઈ રહ્યા છે, પ્રથમ નંબરે જે શાળા આવનાર છે.
ધન્ય ધરા વલસાડના આંગણે આજે આપણે સૌ ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની વિશ્વ હૃદયપૂર્વક શુભકામનાઓ પાઠવું છું. આજે એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ આ મહાન ભારત દેશના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરી રહ્યા છે, ત્યારે આપણા અસંખ્ય સ્વાતંત્ર્ય સેનાનીઓના બલિદાનોને શ્રદ્ધાંજલિ આપવાનો આ અવસર છે. આજે પતેતનું પર્વ પણ છે. સ્વતંત્રતા સંગ્રામમાં પારસી સમાજના મેડમ ભીખાજી કામાએ વિદેશની ધરતી ઉપર જે તિરંગો ડિઝાઇન કરીને ફરકાવ્યો હતો, તેનું પણ આજે સ્મરણ કરીએ. વર્ષ ઓગણીસો સુડતાલીસ માં ભારતે બ્રિટિશ શાસનમાંથી મુક્તિ મેળવી અને એક સ્વતંત્ર દેશ બનાવ્યો, પરંતુ આ સ્વતંત્રતા આપણને સહેલાઈથી નથી મળી. એ આવનારી આ પેઢી માટે આ જાણવાની ખૂબ અગત્યની બાબત છે. આ આઝાદીને મેળવવા માટે અનેક પરાક્રમી સ્વાતંત્ર્ય સેનાનીઓ અને મહાન નેતાઓએ બસો વર્ષ સુધી સંઘર્ષ કર્યો છે. આ વીર સ્વાતંત્ર્ય સેનાનીઓના નાના સાહેબ પેશવા, તાત્યા ટોપે, રાણી લક્ષ્મીબાઈ, વીર ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, ગોપાલ કૃષ્ણ ગોખલે, સુભાષચંદ્ર બોઝ, લાલા લજપતરાય, બાલ ગંગાધર તિલક, વીર સાવરકર જેવા અસંખ્ય મહાનુભાવોનો સમાવેશ થાય. ત્યારે દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ આપેલી અહિંસાની લડત અને ક્વિટ ઇન્ડિયા મુવમેન્ટને તેમજ દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના પાંચસો ને બાસઠ રજવાડાનું વિલીનીકરણ કરીને અખંડ રાષ્ટ્રનું નિર્માણ કરવાની કામગીરીને આખો દેશ ક્યારેય નહીં ભૂલે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.